મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું હતું જેમાં અલગ અલગ કેટેગરીમાં ચિત્ર સ્પર્ધા યોજાય વડોદરા પેરેન્ટ્સ એસોસિએશનના પ્રમુખ અને કિશોર પિલ્લાઈ ઇવેન્ટ ચેરમેન દીપક ઠકરા અને સમગ્ર વડોદરા પેરેન્ટ્સ એસોસિએશન પરિવાર જજમાં પિનલબેન પંચાલ મહેન્દ્રભાઈ હિતેનભાઈ રોનકભાઈ પરેખ તો માટે તમામ મહેમાનોના હસ્તે દીપ પ્રગટાવીને ચિત્ર સ્પર્ધાની શરૂઆત કરવામાં આવી હતી જેમાં સારું ચિત્ર દોરનારને મહેમાનોના હસ્તે મોમેન્ટો તથા સર્ટિફિકેટ આપવામાં આવ્યું હતું વડોદરા વાલી મંડળ દ્વારા વિદ્યાર્થીઓની અંદર જે કઈ શક્તિ હોય છે એ શક્તિને ઉજાગર કરવા માટે મંડળ દ્વારા જે રાખવામાં આવ્યો છે તે ખૂબ જ સરાહનીય કાર્યક્રમ છે અને આવા કાર્યક્રમો થી જે વિદ્યાર્થીઓની અંદર સુસુપ્ત શક્તિ પડી રહી છે

ड्रॉइंग कंपटीशन के जहाँ पे हमने उनको बच्चों का उत्सुकता देखते हुए कंपटीशन को हमने फेस्टिवल में कन्वर्ट कर दिया इससे पहले दिवाली के शुभ अवसर पर हम लोग ने ऑनलाइन रंगोली का अरेंजमेंट किया कंपटीशन किया उसका भी नाम आज हम लोग डिस्ट्रीब्यूट करने वाला है इसी तरह वडोदरा पेरेंट एसोसिएशन स्टूडेंट्स के क्रिएटिविटी इमेजिनेशन और मेंटल थॉट पावर डेवलप करने के लिए कोई नया नया आ, इवेंट्स हर साल हम लाते हैं और इस इवेंट का सक्सेसफुल के लिए जितने भी बच्चे पार्टिसिपेट किए इनाम जीतना बहुत इम्पोर्टेंट बात नहीं है इसमें भाग लेना बहुत इंपॉर्टेंट है तो हर एक स्टूडेंट को हर एक छोटे छोटे बच्चों को मैं दिल से आभार मानता हूँ और कंग्रेचुलेट करता हूँ इस इवेंट में भाग लिया और अपना क्रिएटिविटी बताया